કોંગ્રેસના નેતા રોહનભાઈ ગુપ્તા આપણી સાથે જોડાઈ ગયા છે. રોહનભાઈ, સ્વાગત છે આપનું ABP અસ્મિતામાં. રોહનભાઈ, હમણાં જ આપે સાંભળ્યું હશે, બે મહત્વની લોકસભાની બેઠક, એક તો સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલનો જિલ્લો ભરૂચ અને બીજું હાલના કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલનો જિલ્લો એટલે ભાવનગર. આ બંને બેઠક કોંગ્રેસ માટે મહત્વની, છતાં કોંગ્રેસે આમ આદમી પાર્ટી માટે છોડી, કેમ?
જે રીતે આપણે અત્યારે જોઈ રહ્યા છે કે લોકતંત્રની હત્યાનો જે એક આખો કારસો ભાજપા દ્વારા ચલાવવામાં આવ્યો છે. હમણાં તમે ચંદીગઢના ચૂંટણીમાં જોયું હોય કે દેશના ઇતિહાસમાં 77 વર્ષના ઇતિહાસમાં ક્યારે પણ આવી ઘટના નથી બની અને એમને કોઈ રોકનાર નથી. માનનીય સુપ્રીમ કોર્ટે એ આખો ઓર્ડર રદ કરવો પડ્યો. એ વ્યક્તિ સામે, અનિલ મસીહ સામે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું ત્યારે એ લોકો રોકાય છે. ત્યારે મને એવું લાગે છે બેન કે અત્યારે જે સિચ્યુએશન છે કે લોકતંત્રને બચાવવું એ સૌથી મોટો મુદ્દો છે. અમારા ડિફરન્સીસ હોઈ શકે આમ આદમી પાર્ટી સાથે, અને એ રીતે જેમ અમે અહીંયા 2 સીટની વાત કરી છે, આમ આદમી પાર્ટી જ્યાં જેમનું દિલ્હીમાં શાસન છે 3 સીટો કોંગ્રેસ પાર્ટીને આપી છે. એટલે ક્યારેક ને ક્યારેક તમારો મોટો ઉદ્દેશ્ય હોય ત્યારે નાની વસ્તુઓ કદાચ તમારે જતી કરવી હોય, અમુક મુદ્દાઓ પર અમારી જે સહમતિ ના પણ હોય, પણ જ્યારે દેશને બચાવવાની વાત આવે છે ત્યારે મને લાગે છે કે તમામ પાર્ટીઓની એક વિશેષ જવાબદારી છે કે ભેગા મળીને લોકતંત્રની રક્ષા કરે. કારણ કે અત્યારે જે પ્રકારે એજન્સીનો દુરુપયોગ હોય કે જે પ્રકારે જે પણ વ્યક્તિ અવાજ ઉઠાવે એના અવાજને કુચલી દેવાની વાત હોય, આપણે સૌ આ વસ્તુ જોઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક લોકતંત્રનું રક્ષણ તો આપણે જ કરવું પડશે. એટલે મને લાગે છે એક મેક્રો ઓબ્જેક્ટિવ એટલે એક મોટા ઉદ્દેશ્યના કારણે આ એક નિર્ણય બંને પાર્ટીએ લીધો છે. એક મેચ્યોરિટીથી મને લાગે છે કે આનાથી એક લોકોને એક ઓલ્ટરનેટિવ મળશે, લોકોને લાગશે કે હા, ભાજપની સામે પણ કોઈ લડી શકે છે અને એ મેસેજ આખા દેશમાં જશે અને એના કારણે જ આ ગઠબંધન થયું છે. મને વિશ્વાસ છે કે જનતા આ ગઠબંધનને એમના આશીર્વાદ આપશે.